ચાલો દોસ્તો, આપણે આગળ જઈએ. આયોનિક સંતુલન, લેક્ચર નંબર 21. નિર્બળ એસિડ અને નિર્બળ બેઝ માટે કે અને કેબી વચ્ચેનો સંબંધ. હવે કે એનું વેલ્યુ આપણે લઈ લીધી, કેબીની વેલ્યુ પણ લઈ લીધી. નિર્બળ એસિડ હોય તો એનો વિયોજન અચળાંક કે, નિર્બળ બેઝ હોય તો એનો વિયોજન અચળાંક કેબી. આ બંનેના સૂત્ર તારવેલા છે. હવે એ બે વચ્ચેનો સંબંધ કયો છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એ આપણે લઈએ. ચાલો, એ લેતા પહેલાં થોડીક નિર્બળ એસિડ કયા છે, એનું આયનીકરણ કઈ રીતે થાય, નિર્બળ બેઝ કયા છે, એનું આયનીકરણ કઈ રીતે થાય, એની જરાક ઇન્ફોર્મેશન છે, તમારે જરાક જોઈ લેવાની છે ઇન્ફોર્મેશન. CH3COOH આપ્યું છે તમને, નિર્બળ એસિડ છે, આ જોઈ શકો છો નિર્બળ એસિડ છે, એનું વિયોજન થાય તો CH3COOH ની પાણી સાથે પ્રક્રિયા થશે તો શું આપશે તમને? CH3COO- અને H3O+ આપશે. તો આ રીતે સંતુલન થયેલું હોય. આમાંથી H+ એક દૂર થાય, એટલે આ જરાક થોડીક ખબર હોવી જોઈએ. આ H+ આને મળી જાય એટલે H3O+ થઈ જાય કે નહીં, આવી રીતે હોય છે. જો C6H5COOH એટલે બેન્ઝીન આવે છે, એની ઉપર COOH આવે છે. આમ આ જે છે, આ જે C6H5 જે છે ને એ આ બેન્ઝીન છે, આટલો ભાગ છે, ખ્યાલ આવ્યો? તો એની અંદરથી પણ આમ સેમ કંડી થાય, H plus અહીંયા જતો રહે એટલે શું બની જાય? H3O+ અને C6H5COO- બની જાય. આ બે વચ્ચે સંતુલન હોય છે. ત્યારબાદ HCN ની અંદર પણ એવું જ હોય છે. HCN ની અંદરથી H plus અહીંયા જતો રહે છે એટલે CN minus વધે છે. સેમ કન્ડિશન HOCl માં એની અંદર પણ H plus અહીંયા જતો રહે છે તો અહીંયા ClO- minus વધે છે. તો આ બે વચ્ચે સંતુલન સ્થપાયેલું હોય છે. સહેજ ઇન્ફોર્મેશન લેવાની છે, બાકી કંઈ આખું યાદ રાખવાની જરૂર નથી કોઈ. એક જ મિનિટ દોસ્તો. ચાલો, એમોનિયા છે, નિર્બળ બેઝ કયા, નિર્બળ એસિડની વાત કરી લીધી, નિર્બળ બેઝ કયા કયા છે? એમોનિયા છે, તો એની અંદર એમોનિયાની અંદરથી એ બેઝ હોય એ શું કરે? H plus મેળવે, તમને ખબર છે. એસિડ હોય તો H plus ગુમાવે, બેઝ હોય તો H plus મેળવે. તો બેઝ જે છે આ H plus મેળવશે, આની અંદરથી H plus મેળવી લેશે એટલે NH4+ બની જશે. તો એમોનિયા પ્લસ H2O તો OH માઇનસ આવશે દોસ્તો, અહીંયા OH માઇનસ, NH4+ અને OH minus. Same condition C6H5NH2, C6H5 એટલે એને બેન્ઝીન કહીશું આપણે, બેન્ઝીનની ઉપર NH2 છે. આટલો ભાગ જે છે ને એ આટલો છે, ખ્યાલ આવ્યો ને? તો આવું દર વખતે બેન્ઝીન ડ્રો ન કરવો પડે એટલે શું લખી દીધું? C6H5NH2. હવે આ H plus મેળવશે પાણી પાસેથી એટલે શું બની જાય? NH3+ બની જાય, NH3+. આ માઇનસ કાઢી નાખજો, આ માઇનસ નહીં આવે, NH3+ બની જશે. H plus મેળવી લીધો ને એટલે H ત્રણ થઈ ગયા, જો અહીંયા ત્રણ થઈ ગયા અને અહીંયા શું થઈ ગયું? OH માઇનસ. તો આ પ્રકારનું સંતુલન હોય છે. એના પછી આને હાઇડ્રેઝિન કહેવાય, NH2 NH2.
તો NH2 NH2ની પ્રક્રિયા થાય તો એ પણ આની પાસેથી એચ પ્લસ મેળવી લેશે, એટલે અહીંયા NH2 રહેશે, અહીંયા NH3+ બની જશે અને OH માઇનસ. કે સેમ કન્ડિશન CH3NH2 છે, આ CH3NH2 એક એચ પ્લસ અહીંયાથી મેળવી લે છે એટલે NH3+ બની જાય છે અને OH માઇનસ બને છે. અહીંયા NH2 જે છે, આ NH2 જે છે, આ એચ પ્લસ શું કરે છે? મેળવે છે અને NH3+ બની જાય છે દોસ્તો. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. આ પ્રકારના સંતુલન હોય છે તો એક ઇન્ફોર્મેશન છે, થોડુંક યાદ રાખેલું હોય તો ખબર પડે કે ભાઈ આ રીતે સમીકરણ આવે છે, નવું ન લાગે સમીકરણ આવે ત્યારે. હવે નિર્બળ એસિડના વિયોજન અચળાંકના આપણે સૂત્રો જોયા તો બંને સૂત્ર સાથે જોવાના છે, નિર્બળ એસિડ, નિર્બળ બેઝ. નિર્બળ એસિડ માટે એનો વિયોજન અચળાંક કે હતો C alpha square one minus alpha હતું. આલ્ફાને આપણે અવગણતા હતા એટલે આ ઉડી ગયો આલ્ફા, તો કે સી આલ્ફા સ્ક્વેર, તો આલ્ફા સ્ક્વેર બરાબર આ સી છેદમાં આવી ગયો, બરાબર. તો વિયોજન અંશનું સૂત્ર આલ્ફા બરાબર under root K into C થતું હતું, C0 પણ લખી શકાય છે યાર, શરૂઆતની સાંદ્રતા. ત્યારબાદ એના જેવું જ એક સૂત્ર સાથે જ આપણે લીધું હતું કે બરાબર H3O પ્લસની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં C0. તો H3O પ્લસની સાંદ્રતા બરાબર under root K into C0. આ સૂત્ર પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો H3O પ્લસની સાંદ્રતા મળી જાય, અહીંયા મૂકી દો તો શું મળે? પીએચ. અને પીએચ પરથી શું મળે? પીકે, સોરી, અહીંયા જે છે કે મળે છે, કે પરથી શું મળે છે? પીકે. અને H3O પ્લસની સાંદ્રતા પરથી શું મળે છે? પીએચ મળે છે. તો આ સૂત્ર જે છે ખાસ રિવિઝન કરવાનું છે. કેબીની વાત કરીએ, નિર્બળ બેઝ હોય તો એના માટે કેબી બરાબર C alpha square one minus alpha, પહેલામાં તો એમ જ. અહીંયા આલ્ફાને આપણે અવગણી નાખીએ તો આ નીકળી જશે, તો KB into C alpha square. હવે આલ્ફા સ્ક્વેર બરાબર આ સી છેદમાં જતો રહેશે, તો આલ્ફા બરાબર શું થશે? કેબી ના છેદમાં C0, under root આવશે, કેમ કે આલ્ફા સ્ક્વેર, અહીંયાથી સ્ક્વેર કાઢી નાખીએ તો અહીંયા વર્ગમૂળ આવી જાય. એના જેવું જ, જેવું કે એની વાત કરી હતી, અહીંયા કેબી લીધો છે નિર્બળ બેઝ, તો અહીંયા ત્યાં H3O પ્લસની સાંદ્રતા હતી, અહીંયા કોની સાંદ્રતા છે? OH માઇનસની સાંદ્રતાનો સ્ક્વેર છે, છેદમાં C0. OH માઇનસની સાંદ્રતા બરાબર under root KB into C0 થશે. જોજો બરાબર, OH માઇનસની સાંદ્રતા મળી જાય તો પી OH મળી જાય અને કેબી મળી જાય, કેબીની વેલ્યુ અહીંયા પુટ કરી દો તો તમને શું મળી જાય? પી કે બી મળી જાય. તો આટલા સૂત્ર જે છે નિર્બળ એસિડ અને નિર્બળ બેઝમાં, આટલા સૂત્ર જે છે એમસીક્યુ માટે બહુ જ અગત્યના છે, એટલે ખાસ અને ખાસ તૈયાર કરજો દોસ્તો, બરાબર છે. આ વિયોજન અંશ, ત્યારબાદ કેબી, એવી જ રીતે કે હતો, પહેલામાં H3O પ્લસની સાંદ્રતા હતી, આમાં OH માઇનસની સાંદ્રતા છે. પહેલામાં પીકે એ હતો, આમાં પીકે બી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, ધ્યાન રાખજો ખાસ. હવે આપણે આ સૂત્ર તારવવાનું છે, કે એ અને KB is equal to K ગુણ્યા કેબી બરાબર કે ડબલ્યુ, આવું સૂત્ર તારવવાનું છે આપણે. જોજો બરાબર, શાંતિપૂર્વક ધ્યાન આપજો. કે એ અને કેબી બરાબર શું થશે? કે ડબલ્યુ. આવું સૂત્ર આપણે તારવવાનું રહેશે. કે ડબલ્યુ બરાબર તમને એક જૂની યાદ હશે જ તે કે આપણે કે ડબલ્યુનું સૂત્ર તાર્યું હતું. કે ડબલ્યુ બરાબર કોની સાંદ્રતા થાય? કે ડબલ્યુ બરાબર કોની સાંદ્રતા થાય? કે H3O પ્લસની સાંદ્રતા અને OH માઇનસની સાંદ્રતા. આ ખબર છે, આટલું થાય છે. હવે એમોનિયા જે છે નિર્બળ બેઝ છે. એમોનિયા કેવો છે? નિર્બળ બેઝ. એનો સંયુગ્મ એસિડ કોણ છે? NH4 plus. જોજો, હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ આપણું કામ. તમારી પાસે એમોનિયા છે, એની પાણી સાથે પ્રક્રિયા કરો છો તો શું બનાવે છે? NH4+ અને OH માઇનસ. આ બેઝ છે, એમાંથી સંયુગ્મ એસિડ મળે છે. હવે આના માટે કેબીનું સૂત્ર તારવો તો પાણીને અચળ લઈ લેવાનું હોય, નિપજની સાંદ્રતા NH4+ OH minus, એમોનિયાની સાંદ્રતા. ધારી લો કે આ વેલ્યુ તમે જો શોધવામાં આવે છે તો 1.8 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત આવે છે. આ સમજવા માટે છે, યાદ રાખવું ફરજિયાત નથી. આ વેલ્યુ 1.8 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત આવે છે, એટલે આ બેઝ તરીકે વર્તે છે. બેઝ છે એટલે આપણે શું લખીએ? કેબી. કેબી લખીએ તો કેબીની વેલ્યુ એ નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા લખીએ. આની વેલ્યુ જો ચેક કરી પ્રાયોગિક રીતે તો 1.8 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત આવે છે. હવે જોજો, આ જે પ્રક્રિયા હતી એને ઉલટી કરી નાખીએ છીએ આપણે. જોજો બરાબર, NH4+ જે છે એ સંયુગ્મ એસિડ હતો, એમાં પાણી નાખીએ છીએ. સંયુગ્મ એસિડમાં આપણે પાણી નાખીએ છીએ એટલે NH4+ લઈએ છીએ આપણે. સંયુગ્મ એસિડ હતો એ લઈ લઈએ છીએ, એમાં આપણે પાણી નાખીએ છીએ. શું જો, એટલે પાછી પ્રક્રિયા શું થાય છે? આ સંયુગ્મ એસિડ જે છે એ તમને આપ્યો છે, એમાં પાણી નાખીએ એટલે ફરી પાછો H plus ગુમાવે છે, એટલે H3O+ અને એમોનિયા બને છે. આના માટે આ સંયુગ્મ એસિડ છે, એસિડ છે એટલા માટે કે આવે, બેઝ હોય તો કે બી આવે. તો છે એમોનિયા વાળી પ્રક્રિયા, એ પ્રક્રિયાને ઉલટી કરી અને એનો આપણે કે મેળવીએ છીએ, કે. તો એમાં નિપજની સાંદ્રતા જોજો કેટલી છે? એમોનિયાની સાંદ્રતા, H3O પ્લસની સાંદ્રતા છેદમાં NH4 પ્લસની સાંદ્રતા, તો કે એ મળશે. પ્રયોગ કર્યો આ લોકોએ અને કે એની વેલ્યુ મેળવી કેટલી? 5.6 ગુણ્યા 10ની માઇનસ 10, આટલી આવી. તો હવે આપણને બે વસ્તુ મળી, કે એ અને કે બી બે મળ્યું. કે એની વેલ્યુ અહીંયાથી ઉઠાવીને મૂકી દીધી. આ કે એની વેલ્યુ જે છે એ અહીંયાથી ઉઠાવીને અહીંયા મૂકી દીધી. આ કે NH4 પ્લસની, એક જ મિનિટ હો, અહીંયા જરાક સહેજ આડી અવડી વેલ્યુ મૂકેલી છે, હું તમને કહી દઉં. એમોનિયાની સાંદ્રતા, ઓકે, આ કે એની વેલ્યુ છે અહીંયા મૂકેલી છે, કે એની વેલ્યુ અહીંયા મૂકેલી છે. એમોનિયાની સાંદ્રતા, H3O પ્લસની સાંદ્રતા, NH4 પ્લસની સાંદ્રતા. કેબીની વેલ્યુ આપણે પાછળ હમણાં મેળવી જ છે. કેબીની વેલ્યુ, NH4 પ્લસની સાંદ્રતા, OH માઇનસની સાંદ્રતા અને એમોનિયાની સાંદ્રતા, તો એ અહીંયા મૂકી દીધી. કેબીની વેલ્યુ અહીંયા મૂકી દીધી, પુટ કરી દીધી. હવે જુઓ તમે, એમોનિયા એમોનિયા ઉડી ગયો, NH4+ NH4+ ઉડી ગયો. વધ્યું શું? જુઓ તમે જરા, વધ્યું શું? અહીંયાથી OH માઇનસ વધ્યો, અહીંયા H3O+ વધ્યો.
તો કે એ ગુણ્યા કેબી બરાબર OH માઇનસની સાંદ્રતા ઇન્ટુ H3O પ્લસની સાંદ્રતા. પણ આ બેની સાંદ્રતા બરાબર તો કે ડબલ્યુ થાય. તો કે એ ગુણ્યા કેબી, કે એ ગુણ્યા કેબી બરાબર શું થઈ ગયું? કે ડબલ્યુ સાબિત થઈ ગયું દોસ્તો. શું થઈ ગયું? કે એ ગુણ્યા કેબી બરાબર શું સાબિત થઈ ગયું? કે ડબલ્યુ સાબિત થઈ ગયું. એટલે આ આપણે ખાસ સાબિત કરવાનું હતું. તો કે એ અને કેબી, હા, હજી પ્રાયોગિક રીતે પણ સાબિત થવું જોઈએ. આપણી પાસે કે એની વેલ્યુ કેટલી છે? કેબીની, કે એની વેલ્યુ 5.6 ગુણ્યા 10ની માઇનસ 10. કેબીની કેટલી છે? આટલી છે. ચલો આ બેનો ગુણાકાર કરીએ. ચાલો, કે એ ગુણ્યા કેબી, કે એની વેલ્યુ આપણે અહીંયા મૂકી, આપણે લખી હતી. આ જે છે ને પ્રાયોગિક રીતે લીધેલી છે, એટલે તમે અત્યારે યાદ ન રાખો ચાલે, સમજવા માટે લીધેલી છે. 5.6 ગુણ્યા 10ની માઇનસ 10. કેબીની વેલ્યુ હમણાં જ આપણે લીધી હતી 1.8 ગુણ્યા 10ની માઇનસ 5. જો એનો ગુણાકાર કરીએ તો કેટલી આવે? 1 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત. એટલે કે આ તો કે ડબલ્યુની વેલ્યુ જેટલી થઈ ગઈ. એટલે કે એ ગુણ્યા કે બી બરાબર શું થાય? કે ડબલ્યુ. તો કે એની વેલ્યુ જોતી હોય તો આને છેદમાં લઈ જવાનું, કે ડબલ્યુના છેદમાં કે બી. કે બીની વેલ્યુ જોઈતી હોય તો આને છેદમાં લઈ જવાનું, કે એના છેદમાં કે, કે ડબલ્યુના છેદમાં કે. તો આ વસ્તુ જે છે એ ખાસ યાદ રાખવાની, કે એ ગુણ્યા કે બી બરાબર શું થશે? કે ડબલ્યુ. આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, આ ખાસ યાદ રાખજો. જો એના જેવું જ આ બીજું ઉદાહરણ છે. ઓકે, આ ઉદાહરણ જે છે એ ન યાદ રાખો ચાલે, સીધા અહીંયા આવી જાઓ. તમારી પાસે કે ડબલ્યુ બરાબર શું આવશે? કે એ ગુણ્યા કે બી. આવું સૂત્ર આપણે હમણાં ધાર્યું. જોજો બરાબર, કે ડબલ્યુ બરાબર કે એ ગુણ્યા કે બી. આમાંથી કે બીને સૂત્રનો કરતા બનાવવો હોય તો આને છેદમાં જવા દેવાનો, આને સૂત્રનો કરતા બનાવવો હોય તો આને છેદમાં જવા દેવાનો છે. બહુ સીધી સિમ્પલ વાત. અને કે ડબલ્યુની વેલ્યુ તો ફિક્સ જ છે, એક ગુણ્યા, આની વેલ્યુ તો ફિક્સ જ છે દોસ્તો, 1 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત? 14 ઘાત. તો જો તમારી પાસે કે બી હોય તો કે એ મળે અને કે એ હોય તો શું મળી જાય? કે બી મળી જાય. બેમાંથી એક વસ્તુ હોવી જોઈએ, બીજી મળી જ જાય, કેમ કે આ તો એક ખિસ્સામાં છે જ તે. બહુ સીધી ને સિમ્પલ વાત છે. ઓકે, હવે આ સમીકરણમાં બંને બાજુ માઇનસ લોગ લેતા, માઇનસ લોગ કે ડબલ્યુમાં, માઇનસ લોગ કે એમાં અને માઇનસ લોગ. હવે તમને ખબર છે માઇનસ લોગ કે ડબલ્યુ બરાબર પી કે ડબલ્યુ લખાય. જોજો, આ ખબર હોવી જોઈએ. માઇનસ લોગ કે ડબલ્યુ બરાબર શું લખાય? P K W. Minus log of K બરાબર શું લખાય? પી કે. અને માઇનસ લોગ ઓફ કે બી બરાબર શું લખાય? પી કે બી લખાય. તો પી કે એ પ્લસ પી કે બી બરાબર કેટલા થાય? પી કે ડબલ્યુ. બરાબર છે. પી કે એ પ્લસ પી કે બી બરાબર શું થશે? પી કે ડબલ્યુ થશે. હવે જોજો બરાબર ધ્યાન આપજો, એક જ મિનિટ, એક જ મિનિટ. પી કે ડબલ્યુ અહીંયા જે છે આ સ્ટેપ જે છે એ તમે ઉડાડી દો, કારણ કે પીકેડબલ્યુની વેલ્યુ જે છે 14 આવે છે, ફિક્સ જ છે. પીકેડબલ્યુની વેલ્યુ કેટલી હોય છે? 14 હોય છે. એટલે તમે અહીંયા જરાક હું સાઈડમાં લખી દઉં એટલે તમારે કોઈ કન્ફ્યુઝન સહેજ પણ ન થાય. આની વેલ્યુ 14 આવશે તો અહીંયા હું કેટલા લખું? 14 is equal to pKa plus pKb બરાબર કેટલા થાય? 14. એટલે જો તમારી પાસે પીકે એ હોય તો પીકેબી મળી જશે અને પીકેબી હોય તો પીકે એ મળી જશે, કેમ કે બંનેનો સરવાળો કેટલો થાય? 14 થાય. કઈ રીતે થાય એ તમને ખબર છે, કેમ કે કે ડબલ્યુની વેલ્યુ કેટલી થાય? 14, 10ની માઇનસ 14, તો પીકે ડબલ્યુ 14 થાય. તો આ વસ્તુ દોસ્તો યાદ રાખવાની છે. તો આપણે કે એ અને કેબી વચ્ચેનો સંબંધ જોયો, કે અને કેબી અને કે ડબલ્યુ વચ્ચેનો સંબંધ, બરાબર છે. ત્યારબાદ પીકે એ, પીકેબી અને પીકે ડબલ્યુ વચ્ચેનો સંબંધ જોયો. આ બધા સંબંધની દોસ્તો બહુ જ જરૂર પડવાની છે જે ડબલ ઈ અને NEETના એમસીક્યુમાં, એટલે આને મસ્ત અને બેસ્ટ રીતે પ્રિપેર કરવાનું છે દોસ્તો. ઓકે, ચાલો, thank you.